સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભારે વાહનોના કારણે રાહદારીઓ તથા ટુ વ્હીલર વાહન ચાલકો સાથે બનતા ગંભીર પ્રકારના માર્ગ અકસ્માતોનું પ્રમાણ વધવા પામેલ હોય, જે અન્વયે પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનરનાઓ તરફથી આપવામાં આવેલ સૂચના મુજબ તારીખ 12 ઓગસ્ટ 2025ના રોજ ટ્રાફિક ડ્રાઈવ રાખવામાં આવી હતી. જે ડ્રાઈવ દરમિયાન સુરત શહેર પોલીસ દ્વારા કુલ 21 જુદા જુદા એસએમસીના વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસીના ભારે વાહનો કે જે ગાર્બેજની ગાડીઓના ડ્રાઈવર પાસે લાયસન્સ રજૂ કરેલ ના હોય તેઓને આરટીઓ મેમો આપી એસએમસીના ભારે વાહનો વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ભારે વાહન પ્રતિબંધિત સમય દરમિયાનમાં કોઈ પણ ભારે વાહન પ્રવેશ કરશે તો તેમના ચાલક તથા માલિક વિરુદ્ધ જાહેરનામા ભંગના તથા મોટર વ્હીકલ એક્ટની જોગવાઈઓ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અને આવનારા દિવસોમાં પણ ભારે વાહનો વિરુદ્ધમાં સુરત શહેર પોલીસ દ્વારા ઉપરોક્ત મુજબની કાયદેસરની કાર્યવાહી ચાલુ રાખવામાં આવનાર છે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે ભારે વાહનોથી સેફટીમાં અકસ્માતો થાય છે એને ખાસ ચેકિંગમાં લેવામાં આવેલા. એમાં અમે એસએમસીના જે ગાર્બેજીસના વાહનો હોય છે નાના મોટા, એનું ચેકિંગ કરવામાં આવેલું. એમાંથી 20 જેટલા વાહનો હતા, એમની પાસે લાયસન્સ ન હતા. અમુક વાહનોમાં પાછળ નંબર પ્લેટ દેખાતી નથી, એ પ્રમાણે એ ઢંકાઈ ગયેલી હતી. તેમજ અમુક વાહન ચાલકોએ પોતાના સીટ બેલ્ટ પણ બાંધેલા ન હતા. જેવા આવા વ્હીકલો જે રોડ પર જતા આવતા હોય છે, એવા એસએમસીના અમે 20 જેટલા ડમ્પરોને ડિટેન કરેલા છે અને 18 જેટલા જે વાયોલેશન કરતા હતા, કે જેવા કે સીટ બેલ્ટ ના પહેરેલા હતા, વાહનોના નંબર પ્લેટ ન દેખાતા હતા, એવા તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને જપ્ત કરી ગોડાઉનમાં હાલ રાખવામાં આવેલ છે.
સાહેબ, કેટલા દિવસ સુધી આ ડ્રાઈવ ચાલશે હજી?
આ સદંતર નિરંતર આ ડ્રાઈવ ચાલુ જ રહેશે અને આવા જે વાહન ચાલકોને છે એને પણ અમે ખાસ અપીલ કરીએ છીએ કે પોતાનું અસલ ડ્રાઇવિંગ લાયસન્સ પોતાની સાથે રાખે અથવા તો ડીજી લોકરમાં પણ સોફ્ટ કોપી રાખી શકે છે, જેથી કરી અને પોતાનું લાયસન્સ આઈડેન્ટિટી થાય અને આવા જે ગુના છે એના ઉપર અંકુશ લાવી શકાય.
યાસીન દારા, Divyang News, Surat.